હા, જય ગુરુદેવ.
જય ગુરુદેવ, જય ગુરુદેવ.
બોલો બોલો, કેમ છો? આનંદમાં?
બસ આનંદ આનંદ બાપુ.
બોલો બોલો.
બાપુ, મારી એક શંકાનું સમાધાન કરવું ને, નાતી જાતિ પંથા પંથી ધર્મા ધર્મી આવું કઈ ખરું?
હા બોલો. નાતી જાતિ ધર્માધર્મી પંથા પંથી આવું કાંઈ છે ખરું એમ?
હા હા હા, એ મને સમજણ આપો ને.
હા તો સારું, છેલ્લે સુધી ધ્યાનથી સાંભળજો. વચ્ચે બોલતા હોય છે ને, લાઈન સીધી ચાલુ હોય છે ને, તો ઓડિયો ક્લિયર બનતો નથી ને ઓડિયોમાં ગડગડાટી આવે છે, સામેવાળાના અવાજમાં ગડગડાટી હોય છે, હું બોલું તો શાંત હોય છે.
હા
એટલે છેલ્લે સુધી શાંતિથી સાંભળજો, છેલ્લે ખાલી બોલજો, બરાબર?
હા, ભલે ભલે.
સાંભળો ભગત, એક સાચી બનેલી વાત, બરાબર? હજુ હમણાં જ મહિનો દોઢ મહિના પહેલાં બનેલી વાત છે. આ પહેલાં એક વાલ્મીકીના ઘરે સત્સંગ હતો, બરાબર? એટલે મને તો બોલાયો તો પછી મેં તો અડધી કલાક કલાક સત્સંગ કરીને નીકળી ગયો, કારણ કે હું ઉતાવળમાં હતો, મારા ભેગા માણસો હતા. પછી ત્યાંથી જવાનું હતું અમારે એક દેવી પૂજકના ઘરે, એટલે દેવી પૂજક રાહ જોઈને બધા બેઠા હતા, એમાં હું નીકળી ગયો ફટાફટ. પછી એ દેવી પૂજકના ઘરે રોડ માથે જ ઘર છે દેવી પૂજકનું, અને લગભગ એ વિસ્તારનું નામ વિસ્તારનું નામ લગભગ ચમનપુરા છે, બરાબર? હું તો ત્યાં પહેલી જ વાર ગયો હતો એ ઘરે, એટલે મને બહુ આઈડિયા નથી. ત્યાં અમે પાંચ સાત જણા બેઠા હતા રોડ કાંઠે જ, રોડ કાંઠે જ એનું ઘર છે. પાંચ સાત જણા અમે બેઠા હતા તો ત્યાં બે વ્યક્તિ આવ્યા, સફેદ કપડાં વસ્ત્ર પહેર્યા હતા અને સફેદ વસ્ત્રો હતા અને ગળામાં ભગવા કપડાં હતા, બરાબર? ગળામાં ઓલું જે ખમચો આવે ને કેસરી રંગના, બેના ગળામાં ખમચા હતા. એટલે મેં એને બોલાવ્યા, મેં કીધું આવો આવો. એટલે મેં કીધું ઊભા રહ્યો ઊભા રહ્યો, બીજું ખમચું છે તમારી પાસે? તો કે કેમ, તમે બે નીકળ્યા છો, હું ત્રીજો થઈ જાવ, એક ખમચું હું ગળામાં રાખી લો, આપણા ત્રણેયનો ભાગ, બરાબર? તો દાંત કાઢવા માંડ્યા, હસવા માંડ્યા. એટલે પછી અહીંયા હાલતા થઈ ગયા, બરાબર? પછી ત્યાંથી અમે અડધો કલાક કલાક જેવો સત્સંગ રોડ ઉપર તો કાંઈ બરાબર હાલે નહીં, એટલે પછી ત્યાંથી અમે એક દેવી પૂજકના ઘરે ગયા, ઘરે લઈ ગયા, બરાબર? તો ત્યાં પણ એ બે ફરતા ફરતા ત્યાં આવ્યા, બરાબર? ત્યાં આવ્યા ફરતા ફરતા, એટલે હવે એ જે દેવી પૂજકનું ઘર હતું ને એ થોડું ગલીમાં પડતું હતું અને બહુ આવન જવાની વાહનોની કાંઈ એટલી બધી હતી નહીં, એટલે ત્યાં એ આવ્યા ફરતા ફરતા. એટલે મેં કીધું આવો આવો બાપુ આવો, બેહો. તો એ બે બેઠા.
પછી મેં કીધું ત્યાં વાં તો મેં કીધું તમારી મેં આનંદ કર્યો હતો, તમારી સાથે માગવા આવવાનો આનંદ કર્યો હતો, કાંઈ મેં કીધું દુઃખ ન લગાડશો. તો મેં કીધું તમે ચા પાણી પીશો, પાણી પીશો, ચા પાણી? તો મને પૂછ્યું કે ઘર કોનું છે? એટલે પેલા ભાઈ વચ્ચે બોલ્યા દેવી પૂજક, ભાઈ દેવી પૂજકનું કે ઘર છે. તો કે નથી પીવો. એટલે મેં કીધું એક મિનિટ, મેં કીધું મહારાજ કેમ નથી પીવો? પણ કે અમે દેવી પૂજકનું પાણી કે અમારે અમે ન પીએ. તો પછી મેં કીધું દેવી પૂજકને તમે પૈસા લે લઈને વયા જાઓ તો પૈસામાં એની મહેનત નથી? તો કે એ પૈસાને લાગુ ન પડે. એટલે પાણીને લાગુ પડે, ચાને લાગુ પડે, તો પૈસાને કેમ લાગુ ન પડે? પૈસામાં એની મહેનત છુપાયેલી છે, બરાબર? એટલે પછી મેં એને કીધું, મેં બાપુ સાંભળો મારી વાત ધ્યાનથી, બેસો તમે, તમ તાર તમે અહીંયા બેસો, દસ ઘર હું મેં કીધું સાથે આવીને તમને દક્ષિણા અપાવીશ, બરાબર? પણ તમે જો સાચા હશો તો, બરાબર? તો બે બેસા. એટલે મેં કીધું બાપુ હવે તમે આ ચા પીવાની ના પાડી, બરાબર? અને પાણી પીવાની ના પાડી, બરાબર? તો મેં ચા પીવાની કેમ ના પાડી? કે ચા ખાંડ તો એના કહેવાય ને કે ચા અને ખાંડ, મતલબ ચા પત્તી અને ખાંડ. એટલે મેં કીધું બાપુ ચા ખાંડ, ચા અને ખાંડ એ તો દુકાનેથી લઈ આવ્યા છે, એ ક્યાં એના ઘરનું છે? તો કે એમ નહીં, કે એના ચૂલા માથે જ બનાવે ને. મેં કીધું ચૂલો જો આ ગેસ છે, ગેસ કંપનીમાંથી આવે છે, ચૂલો એ કંપનીનો જ છે, એ એનું નથી. તો કે પાણી તો એને એનું નાખ્યું ને. એટલે મેં કીધું પાણી આ નર્મદાનું છે, લગભગ જગ્યાએ અમદાવાદમાં નર્મદાનું જ પાણી આવે છે. તો કે પણ એ માટલું તો એનું ને, કે જે માટલામાંથી નાખ્યું એ માટલું થયું ને. મેં માટલું કુંભારના ઘરેથી લઈ આવ્યા છે, એ એનું નથી. એ કે ભાઈ કે અમને જવા દો ને. મેં કીધું બાપુ તમે બેસો, મેં તમને કીધું છે, પછી તમે તારે જજો, હું સાથે આવીશ, તમે સાચા લાગશો મને તો હું તમ તારે તમને જો શું આપે એના કરતાં ડબલ અપાવીશ, બરાબર? અને હું પણ આપીશ મારી શક્તિ અનુસાર, બરાબર? તો કે વાસણ તો એના ખરા ને. મેં કીધું બાપુ વાસણ છે ને એ કંસારાના ઘરેથી આવ્યા છે, એ એના ઘરના નથી. અને આણચી એ દુકાનેથી લઈ આવ્યા છે, એના ઘરની નથી. આ લોખંડની આણચી છે એ મેં કીધું લુહારે ઘડી છે, એ એનું નથી એમ, બરાબર? તો કે પણ એ ભાઈ ચા તો એ દેવી પૂજક ભાઈ જ બનાવે ને કે. એટલે મેં કીધું બાપુ એ ભાઈ દેવી પૂજક છે અને ચા એ બનાવે. એટલે મેં ભાઈને બોલાવ્યા, મેં કીધું અહીંયા આવો. એટલે એ ભાઈ જે અમારી પાસે સાથે બેઠા, બરાબર, નજીક નજીક. એટલે મેં બાપુ ધ્યાનથી સાંભળજો, બરાબર? પછી દેવી પૂજકનો મેં હાથ પકડ્યો. મેં બાપુ તમે શું કીધું કે ભાઈ તો દેવી પૂજક ને, બરાબર ને?
તો પહેલાં તો એને વાથી શબ્દ વાપર્યો હતો, એટલે મેં કીધું બાપુ વાથી તમે નો શબ્દ બોલશો, આ એટ્રોસિટી કરી શકે તમારા ઉપર, દેવી પૂજક બોલજો, બરાબર. આ જૂનું નામ એનું નીકળી ગયું છે, હવે દેવી પૂજક કહેવાય. એટલે બે સાઈડ મેં હાથ પકડ્યો, મેં કીધું બાપુ આ આને શું કહેવાય? તો કે હાથ. મેં પકડ્યો હાથ દેવી પૂજકનો, બરાબર. તો કે હાથ. પછી મેં બરાબર, પછી એનો પગ પકડ્યો, મેં આને શું કહેવાય? તો કે પગ. પછી મેં ગોઠણે હાથ લગાડ્યો, આને શું કહેવાય? તો કે ગોઠણ. પછી મેં માથાની ઉપર હાથ રાખ્યો, તો કે આને શું કહેવાય? તો કે માથું. પછી મેં નાકે આંગળી અડાડી, મેં આને શું કહેવાય બાપુ? તો કે નાક. પછી મેં આંખની ઉપર આંગળી રાખી, મેં બાપુ આને શું કહેવાય? તો કે આંખ. પછી મેં એના હોઠની પાર નીચે આંગળી રાખી, મેં બાપુ આને શું કહેવાય? તો કે હોઠ. બરાબર. તો મેં કીધું બાપુ તમે હમણાં થોડી વાર પહેલાં એમ કીધું કે એ દેવી પૂજક છે, બરાબર. તો મેં એ દેવી પૂજક ભાઈનો હાથ પકડ્યો, તમે હાથ કીધું, પગ પકડ્યો તો પગ કીધું, ગોઠણ પકડ્યો તો ગોઠણ કીધું, માથા માથે હાથ મૂક્યો માથું કીધું, નાકે હાથ રાખ્યો નાકું કીધું, નાક કીધું, આંખે હાથ રાખ્યો આંખ કીધી, હે હોઠે હાથ રાખ્યો, આંગળી રાખી તો હોઠ કીધો. તો તમે કીધું કે દેવી પૂજક. હવે મેં એના શરીરના જે અંગો પકડાયા, એના શરીરના અંશો પકડાયા, એમાં તમે જુદા જુદા નામ આપ્યા. એમાં તમે જુદા જુદા નામ આપ્યા, તમે એમ તો ન કીધું કે હાથે દેવી પૂજક ને આ દેવી પૂજક, બરાબર. આ તો તમે એના શરીરના જુદા જુદા નામ આપ્યા ને, તો હવે આમાં દેવી પૂજક ક્યાં છે? એમ કઈ જગ્યાએ છે દેવી પૂજક? કોને કહેવાય દેવી પૂજક? એવું તો એક વર્ણ વ્યવસ્થા એને કરી રાખી છે. અને બાપુ મેં કીધું આ દેવી પૂજકનું જે ઘર છે ને એ શુદ્ધ શાકાહારી છે, અને એના બે ત્રણ બાળકો અને એક બેબલી એ મહેતા હોસ્પિટલમાં નોકરી પણ કરે છે અને ગ્રેજ્યુએટ છે એ, બરાબર. એ કોઈ સામાન્ય નથી, સચિવાલયમાં પણ છે, ગ્રેજ્યુએટ છે બધા, અને શુદ્ધ શાકાહારી છે અને ભક્તિ ભજનમાં જીવન જીવનારા છે, બરાબર. અને તમારા કરતાં તો એ સારા થયા કહેવાય કે એના મનની અંદર ભાવ ઉઠ્યો કે ચલો બાપુને ચા પીવડાવીએ, અને તમે તો માગવા નીકળ્યા છો, બરાબર. તો આ ચા પીવડાવે એટલે દાતા થયો ને તમે માંગનાર ભિખારી થયા. દાતા મોટો કે ભિખારી મોટો? તમારા કરતાં તો દેવી પૂજક મોટો થયો, બરાબર. તો એ કે ભાઈ તમે ક્યાંય અમારું હાલવા નથી દેતા. પણ મેં કીધું પ્રભુ તમે હાલવા નથી દેતા, હું ના હું હાલવા નથી દેતો હું નથી કહેતો, તમે જે કહો છો હું તો ઉત્તર આપું છું, તમે જેવું પૂછો એનો જવાબ આપું છું. પણ કે એ ભાઈ તો દેવી પૂજકનું એનું ઓલા છે ને, મેં કીધું ભાઈ એ ભાઈનું જે આ શરીર છે એ તો ધરતી આકાશ વાયુ નગ્ન પાંચ તત્વથી બનેલું છે, પાંચ તત્વ એ નથી, એ તો સીધા ભગવાને ઘડ્યા છે, બરાબર.
પણ કે તો પછી એ દેવી પૂજક છે તો એ પાંચ તત્વ જે છે એ શરીર એનું પાંચ તત્વથી બનેલું છે અને એની અંદર જે આત્મા છે એ જ આત્મા તમારી અંદર છે અને તમારી અંદર જે આત્મા છે એ આત્મા એની અંદર છે. આમાં તમારામાં એનામાં ફરક શું? શરીરમાં ક્યાંય ફેર હોય તો કયો? જેમ તમારે બે પગ, બે હાથ છે, બે કાન છે, બે નાક છે, બે નાકના નસકોરા છે, એક મુખ છે, તમારે પાંચ કર્મ ઇન્દ્રિયો છે એને છે, તમારે પાંચ જ્ઞાન ઇન્દ્રિયો છે એને છે, તમારે મન છે એ ભાઈને છે, તમે એને બુદ્ધિ છે, ચિત્ત છે, અહંકાર છે, એની અંદર આત્મા છે. જેટલી વસ્તુ તમારી અંદર છે એવું જ છે. એના ચિત્રમાં તમારા ચિત્રમાં, શરીરના ચિત્રમાં ક્યાંય ફેર હોય તો કયો છે? આ મોડેલમાં કદાચ ફેર હશે, પણ બાકી શરીરના અંગોમાં ક્યાંય ફેરફાર હોય તો કયો? તો જે આત્મા તમારી અંદર એ આત્મા એની અંદર છે, છતાંય તમે કઈ રીતે એને નીચી દ્રષ્ટિએ જોવો છો અને તમે ઊંચી દ્રષ્ટિએ જોવો છો? તમે કોઈ શ્રીમંત હશો, મતલબ તમે કોઈ ઉચ્ચ છો ને આ ભાઈને તમે નીચ સમજો છો એમ ને? તો શું ઊંચ નીચ, શું સાધુને ઊંચ નીચ હોય બાપુ? હે, માગવા જ ન નીકળે તમારાથી, કારણ કે સાધુને બાપુ ઊંચ નીચ જ ન હોય. સતારદાસ બાપુને એક વાણીમાં આવે છે કે એવા સદગુરુ જેના સાચે એ તો સૌને સરખા ગણે, બરાબર? તો જેના સદગુરુ સાચા છે એ તો સૌને સરખા ગણે, અજ્ઞાનીને મન નોખા. તો બાપુ તમારો સદગુરુ સાચા નથી. જો તમારા સદગુરુ સાચા હોય ને તો સૌને સરખા ગણે, પણ અજ્ઞાનીને મન નોખા. એટલે તમારા ગુરુ અજ્ઞાની હશે એટલે તમને અજ્ઞાનતા પકડાવી છે, નાતી જાતિને પૂંછડા પકડાવી છે. હવે તમારા ગુરુને તમે આ નાતી જાતિના પૂંછડામાંથી બહાર નથી આવતા, શું તમે સાધુ બની બની નીકળી ગયા છો? મારી દ્રષ્ટિએ બાપુ તમે સાધુ લાગતા નથી, બરાબર? તો સતારદાસ બાપુ શું કહે છે કે સદગુરુ જેના સાચા રે તે તો સૌને સરખા ગણે, બરાબર? જેના સદગુરુ સાચા હોય એને કોઈ નાતી જાતિ છે જ નહીં, બધા સરખા ગણે. સાચી તેની વાચા, મુખથી જૂઠું નહીં તો ભણે. જેની વાચા, જેનું વચન, જેની વાણી સાચી જ હોય, મુખથી ખોટું બોલે જ નહીં. હે, હજી એક કડી લઈ લઉં બાપુ, ધ્યાનથી સાંભળજો. કોઈ બ્રાહ્મણ, કોઈ વાણિયા, કોઈ સૈયદ, કોઈ શેખ, જ્ઞાન કરીને જોઈ લ્યો ભાઈ, આત્મા સૌનો એક. તો આત્મા બધામાં એક જ છે, પણ જે જ્ઞાન કરીને જોવે એના માટે. અજ્ઞાનીને તો નોખું જ હોય, જ્ઞાત પડી ગઈ છે નોખી, પણ માતા સૌને સરખા જણે. હે, પણ અજ્ઞાનીને મન નોખા, પણ જેના સદગુરુ સાચા હોય. હવે ત્રીજી વાણીમાં શું કહે ત્રીજી લાઈનમાં કે જ્યાંથી હિન્દુ આવ્યા ત્યાંથી આવ્યા મુસલમાન, ત્યાંથી પારસી, ત્યાંથી યહૂદી, ત્યાંથી ખ્રિસ્તાન. અજ્ઞાનીને મન જુદા રે, પણ જ્ઞાની તો સૌને સરખા ગણે. હવે જ્યાંથી હિન્દુ આવ્યા ત્યાંથી જ આવ્યા મુસલમાન, ત્યાંથી જ પારસી, યહૂદી, ખ્રિસ્તી, બરાબર? જનની તો હવને સરખા જણે કે, બરાબર ને? જે માતા હોય છે બધાનું જન્મસ્થાન એક જ ઠેકાણા છે ને.
કે કોઈના અલગ અલગ છે? જ્યાંથી જન્મ આ બધાયનો થયો છે, હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, યહૂદી, ખ્રિસ્તી, પારસી, જોરસ્ટિયન, સેવ, બૌદ્ધ, લિંગાયત, અહેમદિયા, ટોટલનો જન્મ એક જ જગ્યાએ થયો છે, તો બધા હરખા નહીં? જુદા જુદા હોય તો બીજે જગ્યાએ જન્મ થવો પડે ને. બધા એક જ મુખથી ખાય છે, બધા એક જ નાકથી શ્વાસ લે છે, બધા એક જ આંખોથી જોવે છે, બધા એક જ કાનથી સાંભળે છે, તો પછી આ શું જુદું જુદું ક્યાં થયું? પણ અજ્ઞાની હોય ને એને મન આ જુદા હોય છે. આ તો જેવું જેને શીખવાડ્યું એવું શીખડી શીખી અને પકડી ગયા છે. અજ્ઞાની હોય ને એને બાપુ મેં કીધું મન જુદા જુદા હોય, બરાબર. આ મેં આટલું સમજાવ્યું ને તો પેલા ભાઈ ચા લઈને આવ્યા. મેં ચા રાખો હમણાં થોડીક વાર, બરાબર. ચા કોઈક અંદર બેને બનાવ્યો હોય છે, એટલે એ પછી હાલે આવ્યા બેઠા, એ હમણાં ચા રાખો બાપુ, એ થોડોક સત્સંગ હાલે છે, બરાબર. હવે આ વાત મારે આટલી ભગત પહેલાં બાપુ સાથે થઈ, બરાબર. એટલે તોય બાપુએ તો કાંઈ ચા તો પીધો જ નહીં. તમે સારું બાપુ જાઓ, ખોટા છો તમે, પણ કાંઈ હું ભેગો ગયો નહીં, મેં કાંઈ દીધું નહીં, અને ઓલા દેવી પૂજકના ઘરે કાંઈ દીધું નહીં એને, બરાબર. એટલે દેવી પૂજકને એવું છે એમ કે નીચી જાતિના ગણતા હતા અને પોતે ઊંચી જાતિના હશે કોઈ કદાચ, બરાબર. અને બંને બેઠેલા ઢોંગી પાખંડી સાધુ હોય છે ભાઈ, ભીખ માગી ખાવાવાળા, વિશેષમાં બીજું કાંઈ નથી. દેવી પૂજકનું જે ઘરે આમ બેઠા હતા ને તો શુદ્ધ શાકાહારી હતા, ભક્તિ ભજનવાળા હતા બધા, બરાબર. હવે પછી હવે તમે શું કીધું કે પછી ધર્માધર્મી પંથાપંથી, બરાબર. હવે પંથાપંથી એટલે શું છે કે પંથ એટલે એક રસ્તો અને પંથી એટલે રસ્તે ચાલનારો, બરાબર. આ બધા એક પ્રકારના વાળા જ અલગ અલગ થયા. તો પંથાપંથી ધર્માધર્મી એટલે એક પદ્ધતિ મજહબ ઉપાસના, અલગ અલગ પદ્ધતિ મજહબ ઉપાસના થઈ કહેવાય, બરાબર. એટલે એ સનાતન તો એ ન જ કહેવાય, બરાબર. સનાતન તો આત્મ પરમાત્મા એક જ છે. હું ઘણીવાર કહું છું, સને સત્ય આત્મા તને શરીરની અંદર રહેનારો સત્ય સનાતન આત્મા આત્મા પરમાત્મા જ છે. તો એ ધર્માધર્મી પંથાપંથી વાળાવાળી જે કરતું ને એ સનાતન છે જ નહીં. આ પણ નોટ કરજો, એને હજી આત્મ તરફ ઉપર નથી ઉઠ્યા, બરાબર. પછી તમે કીધું કે ધર્માધર્મી અને પંથાપંથી. પંથાપંથીનું મેં કીધું, પંથાપંથી તો સદાય વિરોધમાં જ હોય, બરાબર, સનાતનના, કારણ કે એને સનાતનની ખબર જ નથી, એટલે સનાતનનો વિરોધ કરવાના છે. અને પોતાનો અલગ એક વાળો બનાવી, ઊભો પંથ બનાવી, ઊભો કરી અને ધર્મનો ધર્મના નામે ધંધો કરવો, લોકોને ધૂધી ખાવા, બીજું કાંઈ છે નહીં વિશેષમાં, બરાબર. હવે ધર્માધર્મી તો અલગ અલગ કે અમે આ ધર્મના છીએ, અમે આ ધર્મના. ધર્મ એટલે શું થાય? ધર્મ કાલાતીત છે.
ધર્મને જ આત્મા પરમાત્મા કહેવાય છે. ધર્મ એટલે ધારણ કરવું થાય, ધર્મ એટલે કાનૂન, કર્તવ્ય, ફરજ થાય. પોતાની ફરજનું, પોતાના કાનૂનનું, પોતાના કર્તવ્યનું ચુસ્તપણે જે પાલન કરે તે સાચો ધર્મ છે લૌકિક દ્રષ્ટિએ. જે કોઈ ફરજ ઉપર હોય ત્યાં, કોઈ પણ સરકારી ફરજ ઉપર હોય, પોતાના ધર્મનું પાલન કરે તો જ એ સાચો ધર્મી છે, નહીંતર અધર્મી કહેવાય એને, બરાબર? તો પછી જે ધર્મ છે ધારણ કરવું તો કોને ધારણ કરવું ભાઈ? પોતાની સુરતા દ્વારા આત્માને ધારણ કરવો, આ છે સાચો ધર્મ. અને ધર્મ કાલાતીત છે, સમયથી ઉપર છે. ધર્મ છે ને સમયથી ઉપર છે. એ ધર્મ એ જ આત્મા છે. એને ધર્મનો અર્થ ધારણ કરવો થાય. હું બે ત્રણ વર્ષ પહેલાં બી ઘણા ઓડિયો બોલી ગયો છું. ધર્મનો અર્થ જ ધારણ કરવું થાય તો પોતાની સુરતા દ્વારા જે આત્માને ધારણ કરે છે, આત્માને જાણી લે છે, ઓળખી લે છે, એ છે સાચો સનાતની. અને લૌકિક દ્રષ્ટિએ જેની પાસે કોઈ નાતી જાતિ, ધર્માધર્મી, પંથાપંથી આવું કાંઈ છે નહીં, ઓનલી ફોર માનવ જાતિ. જગતમાં બે, હું ઘણા ઓડિયો બોલું છું, નર અને નારી, ત્રીજી કોઈ જાતિ નહીં, બરાબર? બાકી બધા માનવ. તો બધા માનવ હોય, બધા એક જ પરમ પિતા પરમાત્માના સંતાન હોય, ભાઈ બધા હળીમળીને રહેવાનું. શું કામ આ ધર્માધર્મીને પંથા પંથીને વાળાવાળી કરીને અલગ અલગ ઝઘડા ઊભા કર્યા? આ બધી મનુષ્યની રચના છે, આમાં ક્યાંય કોઈ વસ્તુ નથી. આ મોટામાં મોટી એક પ્રકારની અંધશ્રદ્ધા છે. અંધશ્રદ્ધા જો કોઈ હોય મોટામાં મોટી તો આ છે, નાતી અને જાતિના. હવે સંતને તો કોઈ નાતી જાતિ હોય જ નહીં. સંતો નાતી જાતિના પૂંછડા પકડીને બેઠા છે અને ગુરુ નાતી જાતિના પૂંછડા પકડીને બેઠા છે, તો પછી બિચારા સામાન્ય માણસોનું તો શું વાત જ કરવી? એટલે આવી અંધશ્રદ્ધા મોટા મોટી ફેલાય નહીં. બાકી નાતી જાતિ એવું કંઈ છે જ નહીં, ધર્માધર્મી એવું કંઈ છે જ નહીં, પંથાપંથી એવું કંઈ છે જ નહીં. ધર્મ એક જ છે, પરમપિતા પરમાત્મા સાચો, એને ધારણ કરવાનો છે. એ સાચો ધર્મિષ્ઠ છે. આગળના ઓડિયોમાં હવે આ એ એ પણ બોલ્યો છો કે હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, યહૂદી, ખ્રિસ્તી, પારસી, ઝોરોસ્ટ્રિયન, શૈવ, બૌદ્ધ, લિંગાયત, અહેમદિયા, નાતી જાતિ, ધર્માધર્મી, પંથાપંથી, વાળાવાળી, માન મોટા અહંકાર, કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, છલ, કપટ, ઈર્ષા, નિંદા, તારી મારી, હું મેં મેં, વાદ વિવાદ, ખેદ ખોદરી, આ બધાથી જે ઉપર ઉઠી ગયેલો હોય ને એ છે સાચો સંત. એની સમાન દ્રષ્ટિ હોય, સમાન ભાવ હોય, કોઈ ઊંચું નહીં, કોઈ નીચું નહીં, એની પાસે બધા એક સરખા.
એ સાચો સંત છે અને એ સાચો ધર્મિષ્ઠ છે અને એ સાચા ધર્મનું પાલન કરનારો છે. ધર્મના નામે ધંધા કરનારો નહીં, ધર્મનું પાલન કરનારો. ધર્મ ધર્મ કરવાથી શું થાય? અમારો આ ધર્મ, અમારો તે ધર્મ. ધર્મનું પાલન કરવું પડે છે, ધર્મનું આચરણ હોવું પડે ત્યારે ધર્મિષ્ઠ કહેવાય સાચો. હવે ધર્મનું પાલન તો કોઈ પાસે નહીં, ધર્મની વાતો કરે તો ધર્મની વાતો કરવા શું થાય? ધર્મનું પાલન કરવું પડે છે. જે ધર્મ બતાવે છે સાચું, સાધુ સંતો સાચા, તે રસ્તે ચાલવું પડે, તે સાચો ધર્મ છે. ધર્મની વાતો કરવા શું થઈ જવાનું? આ કથણી બકણી કરવા શું થઈ જવાનું છે? હું ઘણીવાર કહું છું કે વેદો, પુરાણો, ઉપનિષદો, શાસ્ત્રો, તમામ સાધુ સંતોના ગ્રંથો, તમામ સાધુ સંતોની વાણીઓ, તમામ સાધુ સંતોની સાખીઓ જાણીને એની વ્યાખ્યા વિશ્લેષણ કરી અને સમજાવી લેવા શું થાય? એ તો બુદ્ધિનો વિષય છે. હે, વ્યાખ્યા વિશ્લેષણ કરવા શું આત્મ પરમાત્માનું જ્ઞાન થઈ જાય? તો વિષય બુદ્ધિનો છે. આત્મ પરમાત્મ શબ્દ એ તો બુદ્ધિથી ઉપર છે. તો આ બધી કથણી બકણી છે. કથણી બકણી કરી કરી અને જગતને ફસાવાના ધંધા છે ને પૈસા હડપવાના ધંધા છે, બાકી કાંઈ નથી. બરાબર? બે વાણીઓ બોલતા આવડી જાય તો ગુરુ ગુરુ બનવા માંડે છે અને ગુરુ બની બનીને ચેલ્યું ચેલા મૂડીને એના પૈસા હડફે છે અને જલસા કરે. ફોર વ્હીલ ગાડીઓ પચાસ પચાસ લાખની, કરોડોના બંગલા અને કરોડોનું બેંક બેલેન્સ ને જમીનો બધું આવી જાય. શું કામે? કારણ કે ઢોંગ પાખંડ ફેલા ભોળા વાળા અને ફસાય. બાવન અક્ષરી શબ્દોની ઝાડ પાથરી. હું ઘણીવાર કહું છું કે બાવન અક્ષરી શબ્દોની પહેલાં ઝાડ પાથરે, પછી એની અંદર મુક્તિ મોક્ષના દાણા નાખે, એટલે ઓલા ભોળા પાડો ફસાઈ જાય. મુક્તિ મોક્ષના દાણા ચરવા જાય, આ ફસાઈ જાય, પછી ઓલા એને ઇસ્તેમાલ કરે, ઉપયોગ કરે દરેક રીતે. વિશેષમાં ભગત બીજું કાંઈ નથી. બરાબર? તમે કીધું કે તમારી શંકા છે નાતી જાતિ ધર્માધર્મી પંથાપંથી આવું કાંઈ છે ખરું? તો આવું કાંઈ નથી ભગત. ઓનલી ફોર માનવ. બરાબર? આ જ સાચો ધર્મ. પહેલાં માનવ, બરાબર? આ બીજો ધર્મ સાચો મેન ધર્મ છે એ સુરતા દ્વારા તમે આત્મ પરમાત્મ શબ્દને ધારણ કરો. બાકી આવું કાંઈ છે નહીં. નાતી જાતિ ધર્માધર્મિક પંથાપંથી એવું કાંઈ છે જ નહીં. હું તો આવી કોઈ વસ્તુ માનતો જ નથી. મોટા મોટી અંધશ્રદ્ધા આ છે અને જે કોઈ માનતા હોય એને હું કાંઈ ના નથી પાડતો, પણ હું મારી વ્યક્તિગત રીતે મારી નિજી આ બાબત છે, પર્સનલી મારી બાબત છે કે ભાઈ હું આવી વસ્તુને માનતો નથી. આવા ફંદા ફૂંદીમાં હું પડવા માગતો નથી. હું બસ મારી જાતને ઓનલી ફોર માનવ માનું છું. બરાબર? સમજાણું? હાલો, સમજાઈ ગયું?
સમજાવજો બરોબર, રેડી કમ્પ્લીટ. મારે શંકાનું સમાધાન થઈ ગયું.
તો બોલો પ્રેમથી જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.
જય ગુરુદેવ, જય.